રામ રામ દોસ્તો, RJ દેવકીબેન પૂછે છે ટ્રુથ શું છે? ટ્રુથ મેં આ વિડીયો નથી જોઈ, પણ ઉપર ખાલી લખ્યું છે ટ્રુથ. મીડિયાવાળા બધું જૂઠ ચલાવે છે, બધા આવું બોલે છે. પણ જનરલી આપણે અત્યારે RJ દેવકીબેનને જ આપણે એને કહીએ તે તમે ટ્રુથ, તમે ફેક ન્યૂઝ ચલાવે છે બાજારું મીડિયા, એ તમને આજે જ ખબર પડી? તમારી જ કેટલી બેનપણીઓ યુટ્યુબર છે એના હું તમને આજે થોડાક દાખલા આપું. આ 5 મહિના પહેલાં મેં યુટ્યુબ ચેનલ ચાલુ કરેલી, કારણ કે તમારી એક બેનપણી એ રહી એ જૂઠ ચલાવતી હતી, બરબાદ કરી નાખ્યું. અત્યારે તો કરાચી ને લાહોર ને એના વિશેની ફેક ન્યૂઝોના કારણે એનાથી ભારતને કાંઈ નુકસાન નથી થયું. એ નુકસાન થયું હોય તો પાકિસ્તાનને ને એને થયું છે, આપણને કાંઈ નુકસાન નથી થયું. એટલે મેં કાંઈ વાંધો આ વખતે ના લીધો કે ભલે ચલાવ, પણ એણે છે ને 5 મહિના પહેલાં એક વ્યક્તિનું જીવન બરબાદ કરી નાખ્યું. એના સમર્થનમાં મેં પણ ટ્રુથ માગવાનું શરૂ કર્યું તમારી બેનપણી પાસે કે સાબિતી આપે. એ રહીએ 6000 કરોડનું કૌભાંડ, ગુજરાતનું અત્યાર સુધીનું સૌથી મોટું મહાકૌભાંડ, આવી બધી છે ને ટાઇટલ હાથે એ રહીએ ન્યૂઝ બનાવતી હતી. એ હરામખોરની એક પણ સાબિતી નથી આપી અને જૂઠ ચલવ્યું, એવું જૂઠ ચલવ્યું, એવું જૂઠ ચલવ્યું કે આટલું બધું આયરો પોન્જી સ્કીમ ચલવે છે ભૂપેન્દ્રસિંહ ઝાલા, કેમ સરકાર કાંઈ કરતી નથી, કેમ કાંઈ સીઆઈડી કાંઈ કરતી નથી, કેમ કાંઈ પોલીસ કાંઈ કરતી નથી, ગૃહમંત્રી કેમ કાંઈ કરતા નથી? આવી જુઠ્ઠી જુઠ્ઠી ન્યૂઝ ચલવી અને એનું જીવન બરબાદ કરી નાખ્યું. સીઆઈડીએ કાંઈ આમ જોયું નહીં તેમ જોયું નહીં. આઈ રહીએ જે અંદરથી છે ને સ્ટુડિયોમાં બેસીને જે જૂઠ ફેલાવતી હતી ને એને જજ માની લીધા અને ભૂપેન્દ્રસિંહ ઝાલા ઉપર બધી જ જાતની કાર્યવાહી કરી નાખી, એને જેલમાં પૂર નાખ્યો અને કાંઈ પણ ના નીકળ્યું. 0 રૂપિયાનું ફ્રોડ નીકળ્યું, 0 રૂપિયાનું. આ કૌભાંડ 0 રૂપિયાનું કૌભાંડ છે. ઉપરથી માઇનસમાં હશે પણ કોઈનો એણે રૂપિયો દબાયો નથી, ઉપરથી રૂપિયો આપ્યો છે. એટલો રૂપિયો સમાજને એણે આપ્યો છે ને એ આપણે એને પાછો આપીએ ને તો એની પોતાના હેલિકોપ્ટર આવી જાય, એટલો રૂપિયો એણે બરબાદ કર્યો છે સમાજ પાછળ, લોકો પાછળ. બોલો, એટલો રૂપિયો એણે બરબાદ કરી નાખ્યો, છતાં પણ ગુજરાતે શું આપ્યું? બાજારું મીડિયાનો જૂઠ ઉપર છે ને લોકો ભોળવાઈ ગયા, સિસ્ટમ ભોળવાઈ ગઈ. હર્ષભાઈ સંઘવી ખુદ બોલે છે કે એક પણ ફરિયાદી સામે નથી આવ્યો, છતાં પણ અમે એની આ ઉપર કાર્યવાહી કરી નાખી. આવું પાપ થઈ ગયું છે આ ગુજરાતી, કારણ કે તમારી બેનપણીએ જૂઠ ચલવ્યું. તમારી બેનપણી છે એને તમે પોડકાસ્ટોને એવું આપતા જ હશો, તમે હારામાં હારી રીતે એને ઓળખતા હશો. ક્યારેક એને તમે પૂછો કે તે આ 6000 કરોડનું કૌભાંડ કીધું, એના લીધે એ બરબાદ થઈ ગયો, આજે જેલમાં છે 6 મહિનાથી, અને એની પાછળ કેટલાય લોકોનું અત્યારે કેટલી વિધવા બહેનોના ચૂલા સળગતા બંધ થઈ ગયા છે.
એ હરામખોરની આ નીચ બાજારું મીડિયાના કારણે. તો તમે એને સત્ય પૂછો. એક અમિત ખૂંટનો હમણાંનો જ દાખલો છે. એક હરામખોર બાજારું મીડિયા નિર્ભય ન્યૂઝ ગોપી ગાંગર નામની યુટ્યુબ ચેનલ, એણે શરૂ કરી નાખ્યું કે અમિત ખૂંટે દુષ્કર્મ કર્યું, દુષ્કર્મ કર્યું, એવું જૂઠ એણે ચલાવવાનું શરૂ કર્યું. એ દુષ્કર્મ પીડિતાના ઇન્ટરવ્યૂ, એના વકીલના ઇન્ટરવ્યૂ, આવું એ બધાનું જૂઠ ચલવી ચલવી અને કેમ કાંઈ પોલીસ કાંઈ કરતી નથી. જો ganesh jadeja એની સાથે ફોટો છે, ganesh jadeja આવો છે તેવો છે, આવું તો એ વર્ષોથી ચલવી રહી છે. એ હરામખોર બાજારું મીડિયા આટલી નીચ કક્ષાની છે, જૂઠ ચલવે છે, બદનામ કરવાનો એનો પેશો છે. એણે કીધું કે ganesh jadeja સાથે ફોટો છે એટલે કોઈ પોલીસ કાંઈ કરતી નથી, ક્યારે પકડશે આને? જજ બનીને આદેશો પારિત કરી નાખે છે ને એ વ્યક્તિ બદનામી સહન ના કરી શકે. amitkhunt, એણે આત્મહત્યા કરી. આનો કોણ જવાબદાર છે? હવે તમારી બેનપણીઓને પૂછો થોડુંક કે આવી રીતે બરબાદ કરી નાખવાના તમારે બધાને જૂઠ ચલવીને. આ તો કરાચી વિશે ને લાહોર વિશે જૂઠ ચલવ્યું. મેં ચાલુ કર્યું છે બાજારું મીડિયાના જૂઠની સામે, પણ મેં થોડુંક જોયું કે આમાં ભારતને તો કાંઈ નુકસાન નથી, એટલે ભલે ચલાવતા એ રહ્યા જૂઠ, ભલે ચલાવતા, એને બદનામ કરીને બરબાદ થતું પાકિસ્તાન ભલે થતું, કારણ કે એના જૂઠથી કેટલાને ભૂપેન્દ્રસિંહ ઝાલાને બરબાદ કરી નાખે છે, ગણેશ જાડેજાને બરબાદ કરે છે, ક્ષત્રિય અને પાટીદાર સમાજના નેતાઓને, એમના યુવાનોને બરબાદ કરવા સૌથી આગળ પડતી દોડતી હોય ને તો આ બાજારું મીડિયા છે. એમાંય ખાસ તો આ બે જાતિવાદ જ ફેલાવે છે. એ તમારી જ બહેનપણીઓ છે, થોડું પૂછો RJ દેવકીબેન તમારી બહેનપણીઓને કે આવી રીતે હું કામ જાતિવાદ ફેલાવો છો, હું કામ આવું જૂઠ ચલવો છો, હું કામ તમે આવા હારા માણસને બરબાદ કરી નાખ્યો. ભૂપેન્દ્રસિંહ ઝાલાનો હું વાંક હતો, થોડુંક મને બી જાણીને કહો તો હું પણ આ બંધ કરી નાખીશ. મને જો સચ્ચાઈ ખબર પડશે કે ના એ લોકો સાચા હતા તો હું પણ આ ધંધો બંધ કરી નાખું. યુટ્યુબ ચેનલ મેં એ લોકોના વિરોધમાં સત્ય જાણવા માટે જ મેં શરૂ કરેલી છે, બંધ કરી નાખીશ. મને બી ખબર પડે કે ના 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 તમારી આ બેનપણીઓ તો બધી સાચી છે, તો હું એ બંધ કરી નાખીશ. તો થોડુંક સવાલ એને પૂછો, તમારી બેનપણીઓ છે એની પાસેથી પહેલાં શરૂઆત કરો તો તમારી આજુબાજુનું સર્કલ થોડુંક સારું બની જશે. તો પછી આપોઆપ ભારતનો ધીમે ધીમે આવી જેટલી પણ બાજારું મીડિયા છે એ બધી સુધરવા માંડશે. તો શરૂઆત ત્યાંથી કરો. અહીંયા સોશિયલ મીડિયામાં પૂછતાછ કરવાથી કાંઈ નથી થવાનું. શરૂઆત તમારી બેનપણીઓથી કરો, જેની આગળ તમે બેહો છો ને. કેટલી હશે આ તો એક બે તો મેં ગણાઈ, પણ આવી તો કેટલીય તમે બી ઓળખતા હશો કે આવું જૂઠ ચલવી ચલવીને એના ઘરો ભરે છે, કરોડપતિ થઈ રહી છે.
તો એ બધીને પહેલાં પૂછવાની તમારામાં હિંમત હોય તો કરો, પહેલાં હિંમત ત્યાંથી કેળવો કે હું કામ તમે હારા માણસોને બદનામ કરવાનો ઠેકો લઈ લો છો. હું તમારામાં આટલી બધી 2 નંબરના રૂપિયા કમાવાની આટલી બધી ચૂલ હું કામ ઉપડેલી છે તમને? આવા બધા સવાલ એમને પૂછો કે આવા ખોટા પાપની કમાણી કરીને તું ક્યાં જઈશ? નરકમાં એ જગ્યા નહીં મળે તને, અહીંયા જ તું નરક ભોગવીશ. આવી હરામખોર નીચ કક્ષાની બાજારું મીડિયા છે એ ગણેશ ગોંડલને બદનામ કરવા માટે અમિત ખૂંટનો જીવ લીધો. આ બાજુ ભૂપેન્દ્રસિંહ ઝાલાને બદનામ કરીને એ કેટલાય વિધવા બહેનોના અત્યારે ઘરનો પ્રોબ્લેમ છે, બીજા કેટલાય લોકોને અત્યારે પ્રોબ્લેમ કરી નાખ્યા છે આ નીચ કક્ષાની બાજારું મીડિયાએ. તો અહીંથી સવાલ કરો, પાકિસ્તાનમાં તો જે એ લોકોએ ફેક ન્યૂઝ ચલવી હશે એ તો થોડી ઇગ્નોર થાય એવી છે, પણ અહીંયા તો ગુજરાતમાં કેટલી બદનામી કરી નાખી. વેકેશન પર ઉતરી ગયું છે અત્યારે તો કોર્ટ. હવે આ વ્યક્તિને સાબિત કરવાનું છે કે મેં કોઈનું કાંઈ ખોટું નથી કર્યું. તમે તો એક પણ વ્યક્તિ નથી લાયા જેનું ખોટું કર્યું હોય ને એવો બતાવ્યો નથી, એક પણ વ્યક્તિ નથી બતાવ્યો. બોલો, એક પણ, not single one, કે 6000 કરોડની પોન્જી સ્કીમ આણે ચલવી અને એના લીધે આટલા વ્યક્તિઓ હજારો કરોડનું કૌભાંડ કરી નાખ્યું, લાખો લોકોને બરબાદ કરી નાખ્યા ને એવું બધું પેસરુમાં તો બહુ બોલી છે, ગરીબોના રૂપિયા દબાવ્યા, આમ દબાવ્યા. ક્યાં છે ગરીબોને, ક્યાં છે કોઈ એક પણ સિંગલ વ્યક્તિ? હું તો તમને એવા વ્યક્તિઓ બતાવું જે બરબાદ થઈ ગયા આ લોકોએ એને જેલમાં કર્યો ને ભૂપેન્દ્રસિંહને, એના લીધે હવે થયા એ રહે બરબાદ. એ વ્યક્તિના લીધે એને ઉપર કાર્યવાહી કરી ખોટી, એના લીધે હવે કોર્ટને પણ નમ્ર વિનંતી છે કે આવા જેટલા પણ ખોટા લોકો ઉપર બાજારું મીડિયાએ આરોપો લગાવીને અંદર કર્યા છે ને એ બધા માટે સ્પેશિયલ છે ને વેકેશનમાં ખોલો તો આ લોકોને થોડુંક રાહત થશે. બાકી તો તમારી તારીખ ઉપર તારીખ 7 મહિના થઈ ગયા બોલો એ માણસને અંદર છે, તો લગારે કોઈનું પેટનું પાણી પણ નથી હલતું. તો આ ટ્રુથ લાવો બહાર દેવકીબેન, જેથી કરીને કેટલું બરબાદ કરે છે ગુજરાતને અને ભારત દેશને બરબાદ કરે છે એ નુકસાન થાય, એનાથી નુકસાન છે વધારે. એટલે હવે તમારી આંખ ખુલ્લી હોય કે સત્ય શું છે જાણવાની બહુ જિજ્ઞાસા તમને થઈ ગઈ છે, તો થોડું સત્ય તમારી બહેનપણીઓથી શરૂઆત કરો કે હું સત્ય છે આ જાણવાનું, એ બધું શરૂ કરો બેન. ચાલો, રામ રામ દોસ્તો.